છોટાઉદેપુરના ધંધોડા ગામે પ્રભારી મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે નંદ ઘર અને ડોક્ટર આંબેડકર આવાસ યોજનાના લાભાર્થીઓની મુલાકાત લીધી હતી.
છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે પધારેલા મહિલા અને બાળ કલ્યાણ, સામાજિક ન્યાય અને અધિકારિતાના રાજ્યકક્ષાના મંત્રી અને પ્રભારી મનીષાબેન વકીલે ધંધોડા ગામે નંદઘર અને ડોક્ટર આંબેડકર આવાસ યોજનાના લાભાર્થીઓની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન પ્રભારી મંત્રીએ નંદઘરની મુલાકાત લઈ ભૂલકાઓ સાથે વાર્તાલાપ કરી તેમને આપવામાં આવતું ભોજનનું જાતે નિરીક્ષણ કર્યું હતું. ધંધોડા ગામના ડોક્ટર આંબેડકર આવાસ યોજનાના લાભાર્થી વણકર જયદીપભાઈના પરિવાર સાથે આત્મીયતાભરી વાર્તાલાપ કરી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કટ ડોક્ટર આંબેડકર આવાસ યોજનાના લાભાર્થી જ્યોતિબેન વણકરના પરિવાર સાથે બેસી તમામના ખબર અંતર પૂછ્યા હતા. ઘરના સભ્યો સાથે મળીને તેઓએ મકાઈનો રોટલો બનાવ્યો હતો. જ્યોતિબેનના પરિવાર સાથે બેસી સ્થાનિક ભોજન કર્યું હતું. ત્યારબાદ તેજગઢ ખાતે ડોક્ટર આંબેડકર આવાસના લાભાર્થી રોહિત પરસોત્તમભાઈના પરિવાર સાથે મુલાકાત લઈ પરિવારના સભ્યોના ખબર અંતર પૂછ્યા હતા. તો વડીલ મોહનભાઈ છગનભાઈ વણકરને મળી તેમના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે પ્રભારી મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે જવાબદારી મળતા બે દિવસમાં વિભાગના અધિકારી સાથે બેઠક કરી વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં વંદે માતરમ ગીતનું ગાન કરવામાં આવ્યું હતું. તો છોટાઉદેપુરના ધંધોડા ગામના સ્થાનિક ભાઈઓ બહેનોને મળેલી સરકારી યોજનાના લાભો વિશે જાણકારી મેળવી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ મલકા પટેલ, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પના રાઠવા, ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, તાલુકા વિકાસ અધિકારી સહિત સંબંધિત પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રભારી મંત્રીની જવાબદારી જ્યારે છોટાઉદેપુરમાં હોય, ગઈકાલે અને આજે પણ વિભાગની બેઠક કરી, સાથે સાથે પ્રભારી મંત્રી તરીકે આજે વંદે માતરમના દોઢસો વર્ષ પૂર્ણ થયા છે તેની પણ આજે એક ગીત ગાવામાં આવ્યું. ત્યાં કલેક્ટર કચેરી સૌ મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આજે ધંધોડા ગામમાં પણ આવવાનું થયું છે. અનુસૂચિત જાતિના જે મારા ભાઈઓ બહેનો છે એમના ઘરે અને ખાસ કરીને શું યોજનાના લાભો સરકાર દ્વારા એમને લીધા છે અને ખાસ કરીને આંબેડકર આવાસ યોજનાનો લાભ લીધો છે, ઘરે ચૂલો પણ છે એટલે ઉજ્જવલા યોજનાનો પણ લાભ લીધો છે. દરેક ઘરમાં કંઈક ને કંઈક ત્રણથી ચાર યોજનાનો લાભ મળ્યો છે સરકાર દ્વારા પણ. અને આજે ખૂબ આનંદનો વિષય છે કે મારા સમાજના લોકો સાથે આજે બેસીને હું જમી પણ છું. અહીંના જે છોટાઉદેપુર જિલ્લાના અધ્યક્ષ છે ભાઈ ઉમેશભાઈ, સાથે જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન મલકાબેન, સાથે સમગ્ર છોટાઉદેપુરની ભારતીય જનતા પાર્ટીની ટીમ અહીંયા ઉપસ્થિત છે. આખું ગામ અમારું એટલું સરસ સ્વાગત કર્યું છે અને એકદમ ઘરની લાગણી હોય એ રીતે ભાવનાથી અમને ખૂબ સારી રીતે જમાડ્યા છે. એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન આપું છું.